સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ Sabar Dairy, જે આ ડેરીના મૂળ માલિકો છે, એવા પશુપાલકો, દૂધ ઉત્પાદકો એમના લૂંટાઈ રહેલા પરસેવાના પૈસાને હિસાબ માગવા માટે સાબર ડેરીએ ગયા. ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને બચાવવા માટે પોલીસે હાથો બનીને આ ખેડૂતો પર નિર્મમ લાઠીચાર્જ કર્યો, ટીયર ગેસના સેલ છોડ્યા. હમણાં મળતા સમાચારો પ્રમાણે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરી નામના ખેડૂત શહીદ થયા છે. આ લાઠીચાર્જ, ટીયર ગેસ અને એ આખી સમગ્ર ઘટના દરમિયાન એમને જે ઈજાઓ થઈ એને કારણે અશોકભાઈ ચૌધરીની આ શહીદી એળે નહીં જાય. આમ આદમી પાર્ટી ગુજરાત આ પશુપાલકો, દૂધ ઉત્પાદકોના સમર્થનમાં સાબરકાંઠા જિલ્લા, અરવલ્લી જિલ્લાના તમામ આ પશુપાલક, દૂધ ઉત્પાદકોના પ્રત્યે સહાનુભૂતિ રાખતા નાગરિકોને સાથે લઈને, તમામ લોકોને સાથે લઈને, એમાં ધાર્મિક આગેવાનોને પણ આમંત્રણ આપીશું, રાજકીય આગેવાનોને આમંત્રણ આપીશું, સામાજિક આગેવાનોને આગે આમંત્રણ આપીશું. આ બધાને સાથે રાખીને આમ આદમી પાર્ટી ગુજરાત હવે સાબર ડેરીના પશુપાલકો, દૂધ ઉત્પાદકોના સમર્થનમાં રોડ ઉપર આવશે. અમારી વિનંતી છે કે ગૃહમંત્રી, મુખ્યમંત્રી પોતાની સૂઈ ગયેલી સંવેદનાને જગાડે, ઢંઢોળે અને એમનામાં શરમ અને સંવેદનાનો છાંટો હોય તો આ જવાબદાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરે, આની સ્વતંત્ર ન્યાયિક તપાસ થાય અને એ પરિવારને કમસે કમ દસ લાખ રૂપિયાના વળતરની તાત્કાલિક જાહેરાત કરે અને જવાબદાર અધિકારીઓને સજા થાય એની કાળજી કરે. જો આમાં ભાજપના ટોપના નેતાઓ નથી સંડોવાયેલા, કમલમનો આ ભ્રષ્ટાચારમાં ભાગ નથી, તો આ અધિકારીઓ તાત્કાલિક સસ્પેન્ડ થવા જોઈએ, એમની સામે કાનૂની કાર્યવાહી થવી જોઈએ. જો ત્રણ દિવસમાં સરકાર આવી કોઈ જાહેરાત નથી કરતી તો આમ આદમી પાર્ટી રોડ પર ઉતરશે, અહિંસક સંઘર્ષ કરશે. પશુપાલકોનું, દૂધ ઉત્પાદકોનો લૂંટાયેલો પરસેવાનો પૈસો જ્યાં સુધી એમના ખાતામાં જમા નહીં થાય ત્યાં સુધી અમે જપીને બેસવાના નથી. સાથે સાથે જો સરકાર પગલાં નથી ભરતી તો કાનૂની રાહે એવા તમામ પગલાં ભરીશું એ આમ આદમી પાર્ટી વતી અને હું વ્યક્તિગત સાગર રબારી આ પશુપાલક, દૂધ ઉત્પાદક આંદોલનકારીઓને ખાતરી આપું છું કે ઊંચામાં ઊંચી દેશની કોર્ટમાં જઈને પણ આ અધિકારીઓને સજા થાય, થાય અને થાય ત્યાં સુધી અમે જંપવાના નથી. આ હાથો બનતા અધિકારીઓ કાન ખોલીને સાંભળી લે, હવે એમની વર્દી કોઈના હાથા બનવામાં સલામત નહીં રહેવા દઈએ. જરૂર પડે તમારા પરિવારના પેટ પર પાટું મારતા અમે અચકાવાના નથી.